મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના આકરા તેવર જોવા મળ્યા છે. તંત્રના બેફામ બાબુઓને બક્ષવાના મૂડમાં નથી દાદા. દાદાના ઈરાદા મજબૂત, લોકોને નહીં પડવા દે હાલાકી. દાદાની અધિકારીઓની છેલ્લી ચેતવણી અને લોકોની સુખાકારી માટે કામ કરો તેવું પણ તેમણે કહ્યું. અને આણંદમાં આજે મુખ્યમંત્રીએ ખૂબ જ સૂચક અને મોટું નિવેદન આપ્યું કે જે કીટલીઓ ગરમ છે તે શાંત થઈ જવી જોઈએ. દાદાએ ઇશારામાં જે કામ ન કરનારા જે અને ભ્રષ્ટ અધિકારીઓ છે તેમને મોટો સંકેત આપ્યો છે. અનેકવાર રાજ્યમાં અધિકારીઓ સામે ફરિયાદ આવી ચૂકી છે. રાજકોટના અગ્નિકાંડને દાદા સરકારે હવે ગંભીરતાથી લીધી છે. ગઈકાલે પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ટકોર કરી હતી. તંત્રની સાહેબશાહી સામે દાદાનું ઓપરેશન શરૂ થાય તેવા સંકેત મળ્યા.
કરી દીધું કે ભાઈ આજે અહીંયા જઈએ, તમારા બધાની સાથે વાતચીત કરીએ, અહીંયાથી આગળ ક્યાં જવાનું છે, એક કલેક્ટર ઓફિસ બી જવાના છે. અહીંયા જેમ કીધું ને કે ભાઈ આ કીટલીઓ ગરમ છે, બધી શાંત થઈ જવી જોઈએ. કીટલીઓ ગરમ છે, બધી શાંત થઈ જવી જોઈએ.